નમસ્કાર, Shrey Education YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે dhoran પાંચ mari lekhan pothi, જેમાં પેજ નંબર ઓગણસિત્તેર પર આપેલ rutu aadharit lekhan, પેજ નંબર સિત્તેર એકોતેર પર આપેલ chitr koydo ukelo, જેનું સચોટ સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છીએ. મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં આ વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો તેમજ બેલ આઇકોન ઓલ કરો, જેથી દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. હવે આપણે વિડીયોની શરૂઆત કરીશું. rutu aadharit lekhan, પેજ નંબર ઓગણસિત્તેર પર આપેલ rutu aadharit lekhan. મિત્રો, આપેલી ઋતુમાં આવતા તહેવારો અને થતા શાકભાજીના નામ લખો, જેમાં હેમંત અને શિશિર આ ઋતુઓમાં આવતા તહેવારો જેવા કે વસંત પંચમી, ક્રિસમસ, ઉત્તરાયણ અને મહાશિવરાત્રિ, તેમજ ટામેટાં, ગાજર, પાલક, કોબીજ, વટાણા અને મેથી જેવી શાકભાજી આ ઋતુમાં જોવા મળે છે. મિત્રો, વસંત અને ગ્રીષ્મ ઋતુમાં હોળી ધૂળેટી, રામનવમી, મહાવીર જયંતિ અને હનુમાન જયંતિ જેવા તહેવારો આવે છે. જ્યારે તુરિયા, ગલકા, કાકડી, બટાટા, રીંગણ, મરચાં અને પરવર જેવી શાકભાજી થતી હોય છે. વર્ષા અને શરદ આ ઋતુમાં રક્ષાબંધન, જન્માષ્ટમી, ગણેશ ચતુર્થી, નાગપંચમી જેવા તહેવારો આવે છે. જ્યારે દૂધી, ચોરી, ફુલાવર, સુરણ, ભીંડા, કોરું, વાલ અને રતાળુ જેવી શાકભાજી થતી હોય છે. હવે આપણે આગળ પેજ નંબર સિત્તેર અને એકોતેર પર આપેલ ચિત્ર કોયડો ઉકેલો, જેમાં ચિત્રના આધારે ખાનામાં શબ્દો લખો. મિત્રો, અહીંયા ચિત્રો આપેલા છે. ચિત્રોના આધારે ખાનામાં તેના નામ એટલે કે શબ્દ આપણે લખીશું. થોડી અને બિલાડીનું ચિત્ર આપેલું છે. તે મિત્રો, આ પ્રમાણે આપણે ઊભા ખાનામાં હથોડી અને આ પ્રમાણે આડા ખાનામાં બિલાડી લખીશું. આપેલ ચિત્રમાં લખોટી આપેલી છે, તેથી અહીંયા આ પ્રમાણે લખોટી લખીશું. લસણ આપેલું છે, તેથી આ પ્રમાણે અહીંયા લસણ લખીશું. આપેલ ચિત્રમાં ઘુવડનું ચિત્ર છે અને પાપડનું ચિત્ર છે, તેથી અહીંયા આ પ્રમાણે ઘુવડ લખીશું અને આ પ્રમાણે આપણે પાપડ લખીશું. બાજુમાં આપેલ ચિત્રમાં મગરનું ચિત્ર છે, અહીંયા વાનરનું ચિત્ર છે, તેથી અહીંયા આપણે આ પ્રમાણે મગર લખીશું અને આ પ્રમાણે અહીંયા વાનર લખીશું. મિત્રો, આપેલ ચિત્રમાં સૂરજનું ચિત્ર છે, કુકરનું ચિત્ર છે, તેથી આપણે અહીંયા સૂરજ લખીશું અને આ પ્રમાણે કુકર લખીશું.
બાજુમાં દાડમ અને મરચાંનું ચિત્ર છે, તેથી આપણે ઊભા ખાનામાં દાડમ લખીશું આ પ્રમાણે. અહીંયા આડા ખાનામાં મરચાં લખીશું. આ ચિત્રમાં સાયકલ અને મકાઈનું ચિત્ર છે, તેથી ઊભા ખાનામાં આપણે સાયકલ લખીશું, આડા ખાનામાં મકાઈ લખીશું. બાજુમાં અહીંયા ગુલાબનું ચિત્ર છે, ગુજરાતનું ચિત્ર છે, તેથી આડા ખાનામાં આપણે ગુલાબ લખીશું, ઊભા ખાનામાં આપણે ગુજરાત લખીશું. મિત્રો, આગળ અહીંયા કબૂતરનું ચિત્ર છે, અહીંયા બતકનું ચિત્ર છે, તેથી આપણે ઊભા ખાનામાં બતક લખીશું, આડા ખાનામાં કબૂતર લખીશું. મિત્રો, અહીંયા ચકલીનું ચિત્ર છે, અહીંયા કાચબાનું ચિત્ર છે, તેથી આપણે કાચબો લખીશું અને ઊભા ખાનામાં ચકલી લખીશું. મિત્રો, ખટારાનું ચિત્ર છે, રાખડીનું ચિત્ર છે, તેથી આપણે આ પ્રમાણે અહીંયા રાખડી લખીશું અને વચ્ચે આડા ખાનામાં આ પ્રમાણે ખટારો લખીશું. અહીંયા પતંગિયાનું ચિત્ર છે, પપૈયાનું ચિત્ર છે, તેથી ઊભા ખાનામાં આપણે પતંગિયું લખીશું, આડા ખાનામાં પપૈયું લખીશું.
મિત્રો, વિડીયો ગમે તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you. આભાર.